ભરૂચ લોકસભા બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કકડાટ યથાવત જોવા મળ્યો છે. કોંગ્રેસના એક જૂથ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
લોકસભા ચૂંટણી પહેલા જ ભરૂચ લોકસભા બેઠક ઉપર રાજકીય માહોલ ગરમાયો છે. ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનની જાહેરાત બાદ ભરૂચ બેઠક આમ આદમી પાર્ટીના ફાળે જતા જાણે કે કોંગ્રેસમાં જ આંતરિક ધમાસણ શરૂ થઈ ચૂક્યું છે. એક તરફ ઇન્ડિયા ગઠબંધનને લઈને કેટલાક કોંગ્રેસી આગેવાનો તેના સમર્થનમાં છે, તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસના મહામંત્રી સંદીપ માંગરોલા, પૂર્વ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણા, પૂર્વ લોકસભા ઉમેદવાર શેરખાન પઠાણ સહિતના આગેવાનો અને કાર્યકરો ગઠબંધનના મુદ્દાને પડકારી કોંગ્રેસના નેતૃત્વને પડકારી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇન્ડિયા ગઠબંધન થયા બાદથી જ ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસમાં શરૂ થયેલા આંતરિક રાજકારણનો અંત આખરે ક્યારે અને ક્યાં સુધી જઈને તેનો અંત લે છે તે આવનારો સમય જ બતાવશે. જોકે વર્તમાનમાં કોંગ્રેસ અને કોંગ્રેસીઓની સ્થિતિ જાય તો જાય કહાં અને શું કરીએ જેવી બની ગઈ છે તેવી ચર્ચાઓ ટોક ઓફ the town બની છે.
જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ વરિષ્ઠ આગેવાનો, સંગઠનના હોદ્દેદારોની સમક્ષ આજે જે રાજકીય પરિસ્થિતિ ભરૂચ સંસદીય બેઠક ઉપર ઊભી થઈ છે અને એમાં ખાસ કરીને આ બેઠક કોંગ્રેસે જ્યારે ગઠબંધનની અંદર આપ પાર્ટીને આપવાનો અધિકૃત નિર્ણય કરેલો છે, ત્યારે એની સામે સખત નારાજગી તમામ કોંગ્રેસના આગેવાનોની, પાયાના કાર્યકર્તાઓની છે. અને એ લાગણીને ધ્યાનમાં રાખીને આગામી રણનીતિ મુજબ પાર્ટીનું જે શીર્ષ નેતૃત્વ છે એ પ્રદેશ અને રાષ્ટ્રીય કક્ષાના નેતૃત્વને સમક્ષ આ માગણી ઉપર પુનઃ વિચાર કરવામાં આવે. જે બેઠક આપને ફાળવવામાં આવેલી છે એ બેઠક કોઈ પણ સંજોગોમાં અમે આપના ચૂંટણી ચિહ્ન ઉપર લડાય એવું ઈચ્છતા નથી. ઉમેદવાર કોઈ પણ હોઈ શકે, એના માટે અમે કંઈ વાંધો રાખતા નથી, પરંતુ પાર્ટીનો સિમ્બોલ આ લોકસભા બેઠક ઉપર હોવો જોઈએ એવી માગણીને બુલંદ કરવા માટે અને કાર્યકર્તાઓ અને પ્રદેશ અને જે રાષ્ટ્રીય નેતૃત્વ છે એ આ બાબતે પુનઃ વિચાર કરે એના માટેનું આજે અમારું આયોજન છે. આના માટેની એક ચોક્કસ રણનીતિ કોંગ્રેસના તમામ પાયાના જે આગેવાનો છે, તમામ કાર્યકરો છે, એમને સાથે ઘડી કાઢવામાં આવેલી છે અને આ માંગણી ઉપર અમે કોઈ પણ રીતે બાંધછોડ કરવા માંગતા નથી. પાર્ટીનો હજી વધારે વિસ્તાર થાય એ માટે તમામ પોતાની કારકિર્દીને 25 વર્ષથી, 30 વર્ષથી, 35 વર્ષથી જે લોકો પરિવાર ઘરબાર છોડીને પાર્ટીના કામમાં લાગેલા છે એની ચોક્કસ લાગણી દુભાઈ છે અને આ નિર્ણયથી તેઓ નાખુશ છે. ત્યારે એવા કાર્યકર્તાઓની હજારો મતદારો જે છે, લાખો મતદારો ભરૂચ સંસદીય મત વિસ્તારના જે વર્ષોથી કોંગ્રેસને વરેલા છે, એ મતદારો નું ધ્રુવીકરણ કોઈ અન્ય પાર્ટીમાં ન થાય અને જે અમારો આશય છે આ ગઠબંધનનો, ભારતીય જનતા પાર્ટીને હરાવવાનો, પણ આ નિર્ણયથી ચોક્કસ મને એવું લાગે છે કે આમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત થશે અને એ વિચારની ઉપર કેન્દ્રીય અને પ્રદેશનું નેતૃત્વ પુનઃ વિચાર કરે એના માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સ રાખી છે.